કયું નહીં, રતનને રમાડે છે. હાલે બધી ક્યાં સજુ? હા, પી લે. ઢોરાય ઢોરી નાખી જો. અત્યારે બધા બાંધતા આવે, છોડવાનો છે ટાઈમ. બધી કોઈનો ઘડીકમાં ભરોસો જ નથી કરતી. તો અત્યારે બધા પાકડાને કાઢી નાખ્યા છે ને આપણે આ તરાવડી પાછી ભરી નાખી, કેમ કે રાતે મોટર ચાલુ કરી હવે મૂકી દીધી હતી. રાતે લાઇટે ઝટકો માર્યો ને બંધ થઈ નહીં. એમાં જે છે પાંદડા નાખ્યા હળી જાય, એ આખું તરાવડું ભરાઈ ગયું. હવે ઘડીકમાં સુકાય જ નહીં, કાંઈ નહીં, એ ઘડીએ ઘડી ચાલુ રહેશે. તો અત્યારે જો ભેહું બધું ને છોડી નાખી પાકડાની, નીણ ભૂકો ધાણાનો ભૂકો ખાય અને આપણે જવાનું છે ચણાને ખાર્યું ભરવા. આપણે સામાન ભરી લીધો છે. ખંપારી જવાની છે, ખંપારી લગભગ નથી આમાં. મસ્ત જો ડિઝાઇન બનાવી નાખી છે. હા, ઓલો રિલાયન્સ મોલ સળગી ગયો હતો ને તેનો છે, પડદા આડો મારી દીધો છે. અહીંયા ગેટ ને બધું જો, આ ગેટ હતું પછી પડદો આડો મારી દીધો ને એટલે દેખાય નહીં એમ. ગેટ સુધી પડદા મારી દીધા. તો આપણે ચણાને ખારી એક ભરી લીધું અહીંયાથી, એક ઓલા ખેતરમાંથી ભર્યું હતું. આ બીજો ફેરો છે, એક અહીંયા કાકાની આપણે ખાલી કરીએ બા ને બીજું અત્યારે ભરીને જાય. હું 1:30 વાગી ગયો. તો આ ખેતરમાં જ ભર્યું સામે લીમડાની ઓલી બાજુ આવો, પેલો ફેરો અહીંયા જ ભર્યો હતો. કાંટા આવ્યા અરે પણ કાંટા એમ આવે બાવળાના. એક ફેરો આપણે સામેના ખેતરમાં હતો. હવે જાય સામે દેખાય રિલાયન્સ છે. આ પ્રી વેડિંગનું હતું એ બધું જ આમાં જ હતું. આ પાછળ ઓલી બાજુ પ્લાનમાં હતું, બાકી ખબર નથી. એટલે ગેસ્ટ હાઉસ બધા બનાવેલા છે એ બધા આ સાઈડ જ છે.
હા, બધું જો એટલે સામું દેખાય. એક ગેટ અહીંયા છે ને બાકીનું ગેટ આગળ છે. મેન ગેટ આલી બહુ આગળ, એની આગળ છે. આપણે રિલાયન્સ મોલનો આગળનો વીડિયો તમે જોયો હતો ને, રિલાયન્સ મોલ વાળો, એની આગળ અહીંયા એક ગેટ આવે. મોલ હવે તમને લગભગ જો દેખાશે ને તો દેખાડીશ. અંદર જો આ સ્ટેડિયમ જેવું બનાવેલું છે લાઇટનું, બધું ફરતે લાઇટું છે એટલે લગભગ સ્ટેડિયમ જેવું છે, મોટું મેદાન. તો અત્યારે જો આપણે એને છાણા ગણવાનું ચાલુ થઈ ગયું છે. હવે આવશે બધા ભરવાવાળા. એક ભાઈ કાલે લઈ ગયો, એક અત્યારે રિક્ષામાંથી ભરી ગયો ને બીજો ભાઈ આવવાનો છે, હજી બે આવશે. હજી બે ત્રણ બીજા આવવાના છે. થોડા થોડા ચણા લઈ જાય ને એ આવશે. 100 150 ને એવી રીતે ભરી જાય અલગ. હવે આપણે આ ઢગલામાં ગણી નાખીએ, હજાર હજારની થપ્પી ને મારી દે અલગ, એટલે હિસાબ બરાબર રહીએ પછી. તો અત્યારે જે બધી ભેહું આપણે છૂટી છોડી નાખી હતી, ભૂકો ખાઈને હવે આમાં ચરે, ધાણા ભૂકો મેથી ખાય એટલે બધા જો આમાં ચરે. ને છાણા પણ ભરવા અત્યારે એક ટ્રેક્ટર ભરી ગયા, બીજી ટ્રેક્ટર અત્યારે ભરવા આવે. મંગુને એમ દોરીને બધી છોડી જ દીધી. આ તો પાણી પીએ. આ તરબૂચ વાળું એવું ગંધાય અત્યારે હાવ. પાછા ગુંડા ખોતરી ગયા છે નથી. તો અત્યારે જો ભેહું હવે ને બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, 7 વાગી ગયા એટલે હવે બાંધી નાખીને આ ખાડો હજી એટલો ને એટલો ભર્યો, થોડું સુકાણ પાણી. હવે આપણે જોઈ લઈએ ભેહું નીકળી ગઈ નથી ને ખડેલી બે કે નાગરાજ ખડેલી તો આ બે બે છે. ખડેલી જ્યાં મોટી એક જાય ને તો બીજી જાય ભેગી. હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો. આની એકની જ દીકરી જો આ મેન મથો આ છે. આ જાય ને તો ઓલો ગયો નથી. બપોરે ને પૈડી ભારી હતી. કેવો ઊભો આરામથી જો, પડખે નહીં આવે. હવે ગમે એવો બોલાવો નાગરાજ, હાલે. હા, હમણાં ઘડીક વાર આવશે, જોજો. હા, હોમ ભલે રખડતો હોય એમાં વાંધો ન મળે, પણ વાડીમાં જાય ને એ નડે. ઓલા ઓલા ઝટકો રાખ્યો એની વાયર તોડી નાખી દીધા. એન ઓલી બે સર્વિસ થાય ને તો અહીં ધીરે પડે. જય માતા મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. ને આજે હોળી છે તો હોળીની બધાને હાર્દિક શુભકામના. ને અત્યારે આપણે છે ને ભેહુંને બાંધવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બાંધી નાખીએ. સવારના નવરા થયા જ નથી, કેમ કે એક જ શર્ટમાં રાખડું હું, કેમ કે હવા ભરવા જવાનું હોય ને તો આમાં હું કૂતેલું ચોટી ગઈ છે ને વધારે ખંજવાળ કરે એટલે પછી ઉતારી નાખવાનું. નાઈ ભરવા જવાનું હોય ને તો આ શર્ટ પહેરી લેવાનો. ને આપણે જે ધાણાનો અહીંયા સ્ટોક કરી લીધો છે, બાકી આ ચણાની ખારી હોય ને એ બધું ચાટે. બધાને ફૂલ ભાવે અત્યારે. ને એક આ જો ઓમસાન છે, પપ્પા અડવા નહીં દે કા. આ એવી હરામી છે ખાવામાં, વાડીમાં હેડા ને હારે એવું જ ખાવું સારું સારું. બાકી તો આપણે જમના જો આરામથી. કા જમના જમવું? હાલો. આ દેશી ગામમાં આપણે ગીરનું બીજદાન કરાવે તો આવું રિઝલ્ટ આવે. કરાવ્યું ગીરનું હતું પણ રિઝલ્ટ દેશી જ આવ્યું આખું. કાંકરેજ આવે, કાંકરેજ આવે દેશીમાં. એ આપણી રતન છે ને, આ વખતે કાંકરેજનું કરાવ્યું હતું, 100 ખાટું છે કાંકરેજ. ગુણ બધા કાંકરેજના છે, પણ થોડીક કાને ટૂંકી ઓલી દેશી ટાઈપની લાગે છે. આમ ડેન્જર એટલે હા, ગમે એ વાછડી હોય બે દી થાય ને એટલે બે દી આપણે હેવાણી થઈ જાય માણસની, ખંજવાણી કરીને એટલે ટેવ પડી જાય. હવે વઢિયારનો નિયમ છે, ઘડીકમાં ને ટેવ ન પડે, ભરોસો કરી જાય એકબીજાનો. ઓલી પણ આપણે અહીંયા રેડિયર ખૂટ રખડતો અહીંયાની એ ખૂટનું છે સફેદ, એમાં આ છે મંગુ. ને આમાં આપણે ગીરનું કરાવીએ ને 90% ગીર આવે વાછડી. વાછડું ગમે આવે પણ 90% આવે, કાન લાંબા આવે. આની જો બુટ્ટી નથી વરતી, આપણી કૃષ્ણન વરે છે અને કાન એટલે લાંબા નથી. જોઈ લ્યો, આમાં રિઝલ્ટ તમારે જોરદાર આવે. કાન જરા જરા ખાલી વરે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.